અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આજે મકરસંક્રાંતિ પર પવિત્ર તહેવાર નિમિત્તે ગૌપ્રેમીઓ દ્વારા બે નિરાધાર વૃદ્ધ બળદ બળદને ગૌશાળા ખાતે મોકલી આપી અને માનવતા મહેકાવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ શહેરમાં જીવદયા પ્રેમીઓ દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આજે મકરસંક્રાંતિના પવિત્ર દિવસે એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા દ્વારા આજે બે નિરાધાર વૃદ્ધને બળદને ગૌરક્ષક મિત્રો દ્વારા સર્વેશ્વર ગૌધામ કોબડી મૂકવામાં આવ્યા હતા. જેમાં એકતા એ જ લક્ષ્ય સંગઠનના જયતુભાઈ આહિર, ગૌરક્ષક પ્રવીણભાઈ આહિર, શ્યામભાઈ રાઠોડ, વિજયભાઈ વેગડ, હર્ષદભાઈ પટેલ દાતરડ, મનીષ બાપુ દાણીધારિયા, મૂળવદર હનુમાનજી મહારાજના મહંત અલંગ તેમજ રામભાઈ પરમાર, ભવાની હોટલ બપાડા સહિતના વિવિધ સેવાભાવી યુવાનો જોડાયા હતા.
ગૌમાતા, આજે અમને એક કોલ આવેલો કે પીપરલા ગામની અંદર એક બળદ છે, એના અત્યારે અમે સર્વેશ્વર ગૌધામ કોબડી મૂકવા જઈ રહ્યા છે. જોઈ રહ્યા છો બધા ગૌરક્ષકો મિત્રો, એકતા એક સંગઠન જૈતુભાઈ, પ્રવીણભાઈ આહિર, પછી આપણે જે વિજયભાઈ વેગડ, શ્યામભાઈ રાઠોડ અને પીપરલા ગામને કહેવાય કે સુરેશભાઈ બજરંગદળ વાળા જે અમારી સાથે આજે જોડાણા છે. એટલે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હર્ષભાઈ પટેલભાઈ અમારી હારે છે, બાપુભાઈ હારે છે, મનીષ બાપુ દાણીધારિયા અલંગથી પણ પધાર્યા છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.